નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની દસ વર્ષની અનન્યા રાજપૂતે સાબિત કર્યું કે સર્જનાત્મકતા ગમે ત્યાં ખીલી શકે છે. ચાલતી ટ્રેનમાં પણ યુવા લેખિકાએ રાષ્ટ્રીય યુવા લેખક મેળો બે હજાર પચીસમાં તેના ઓનલાઈન પુસ્તક માટે રાજ્યકક્ષાનો સર્ટિફિકેટ મેળવ્યો, જેનાથી તેની કલ્પના શક્તિ અને શિસ્ત માટે પ્રશંસા મળી. બે હજાર પચીસ છવ્વીસ રાષ્ટ્રીય યુવા લેખક મેળો એ ત્રણથી બાર ધોરણના વિદ્યાર્થીઓ માટે એક ઓનલાઈન પુસ્તક લેખન અને પ્રકાશન સ્પર્ધા છે, જે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બ્રી બુક્સ અને એજ્યુકેશન વર્લ્ડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. તે ભારત અને અન્ય દેશોના વિદ્યાર્થીઓ માટે ખુલ્લી વૈશ્વિક ઇવેન્ટ છે, જે તેમને મફતમાં પોતાના પુસ્તકો લખવા અને પ્રકાશિત કરવાની તક પૂરી પાડે છે. આ ઇવેન્ટમાં પગલું દર પગલાં માર્ગદર્શન સામેલ છે અને સહભાગીઓ પ્રમાણપત્રો મેળવી શકે છે અને પુરસ્કારો માટે સ્પર્ધા કરી શકે છે. અનન્યાએ રાજસ્થાનથી વડોદરા પરત ફરતી વખતે કૌટુંબિક પ્રવાસ દરમિયાન પોતાનું એવોર્ડ વિજેતા પુસ્તક લખ્યું હતું. જ્યારે તેના પિતાએ તેને મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવા અને કંઈક સર્જનાત્મક કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કર્યું, ત્યારે અનન્યાએ સલાહને હૃદયથી સ્વીકારી. ફક્ત તેના વિચારો અને ડિજિટલ નોટપેડ સાથે તેણે લખવાનું શરૂ કર્યું અને પ્રવાસ પૂરો થાય તે પહેલાં તેની વાર્તા પૂરી કરી. ભૂમિ ટુ the beach શીર્ષક ધરાવતું આ પુસ્તક તેની માતા દ્વારા કહેવામાં આવેલી બીચની સફર માટે ઉત્સાહિત છોકરી વિશે છે. આ નાની ઉંમરે તેની સર્જનાત્મક વિચારસરણીની પ્રશંસા કરતા લગભગ છત્રીસ લોકોએ તેનું પુસ્તક ઓનલાઈન ખરીદ્યું. આટલી નાની ઉંમરે તેની સિદ્ધિએ ઘણા લોકોને પ્રેરણા આપી છે, જે માતા પિતાના પ્રોત્સાહનની શક્તિ અને બાળકની કુદરતી જિજ્ઞાસાને ઉજાગર કરે છે. અનન્યા તેના સર્જનાત્મક લેખન માટે માન્યતા મેળવીને ખુશ છે અને અન્ય બાળકોને સ્ક્રીનની બહાર તેમની સર્જનાત્મકતા શોધવા માટે પ્રેરિત કરવા માંગે છે.
और बुक का क्या नाम है बेटा और कैसे अवेलेबल होगी ये बुक?
बुक है ना, बुक का नाम है भूमि टू the beach और ये अवेलेबल है लिंक पे W W B books dot com और भूमि टू the beach है इसका नाम।
और बड़े होके क्या बनना चाहते हैं बेटा आप?
बड़े होके मैं आई ए एस ऑफिसर बनना चाहती हूँ।
और क्या करेंगे आई ए एस ऑफिसर बनने के बाद?
ये जो इंडिया है उसको मैं पूरी तरीके से सपोर्ट करूँगी जिससे ये आगे बढ़ सके।
Subscribe now and press the bell icon. Never miss an update.